તો રાજકોટમાં જેતપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. સરધારપુર, મેવાસા, હરીપર, ખીરસરા ગામોમાં વરસાદ થયો છે. પવન સાથે કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. કમોસમી વરસાદ વરસતા જગતનો તાત ચિંતાતુર થયો છે, કારણ કે જગતના તાતને જ્યારે જરૂર હોય ત્યારે પાણી મળતું નથી, પરંતુ હાલમાં જ્યારે પાક ઊભો છે અને ઉનાળુ પાકને નુકસાન જાય તે પ્રકારનું પાણી આ મળી રહ્યું છે. વરસાદ સ્વરૂપે આ પાણી મળી રહ્યું છે.
વરસાદ ચાલુ.
તો Rajkot જિલ્લામાં જામ્યો છે વરસાદી માહોલ. ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. ત્રાકુડા, કોલીથડ, હડમતાળા અને વેજા ગામમાં વરસાદ થયો. ગોંડલમાં ભારે પવન સાથે વાવાઝોડું પણ ફૂંકાયું. ભારે પવનના કારણે રામ હોસ્પિટલની બારીના કાચ પણ તૂટી ગયા. ગોંડલ પંથકમાં ભારે પવનના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા છે. ત્યારે આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હોસ્પિટલમાં નુકસાન થયું છે વરસાદના કારણે અને વાવાઝોડું ફૂંકાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાવાઝોડાના કારણે ઘણી જગ્યાએ રસ્તા પર વૃક્ષો ખરી પડ્યા હતા, ત્યારે ઘણી જગ્યાએ વૃક્ષો પડવાના કારણે રસ્તાઓ પણ જામ થયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો વાહનોમાં પણ નુકસાન થયું છે અને આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તેમાં હોસ્પિટલમાં પણ નુકસાન થયું.